નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે આવતા મહિને એટલે કે સપ્ટેમ્બર મહિનાની અંદર જે સાત મોટા લાભ થવાના છે તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ આયુષ્યમાન કાર્ડ વિશે, તો આયુષ્યમાન કાર્ડ ધારકો માટે ખુશખબર. હવે આયુષ્યમાન ભારત કાર્ડ હેઠળ વીમા કવચને બમણું કરી દેવામાં આવશે, જે દસ લાખ રૂપિયા કરી દેવામાં આવ્યા છે અને મહિલાઓ માટે પંદર લાખ રૂપિયા કરવાની તૈયારીઓ પણ ચાલી રહી છે. તો આયુષ્યમાન કાર્ડ હેઠળ જે મહિલાઓને મફત સારવાર જે પંદર લાખ રૂપિયા કરી દેવાની તૈયારીઓ પણ ચાલી રહી છે. ત્યારબાદ વાત કરીએ કે આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલોના ચાર લાખ બેડ ઉમેરવાની સાથે લાભાર્થીઓની સંખ્યા જે પંચાવન કરોડથી વધારીને સો કરોડ કરવાની તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે. તો આયુષ્યમાન કાર્ડ હેઠળ જે ખાનગી હોસ્પિટલોની અંદર નવા ચાર લાખ બેડ ઉમેરવામાં આવશે અને લાભાર્થીઓની સંખ્યા જે પંચાવન કરોડ હતી હવે તેને વધારીને સો કરોડ કરી દેવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો એનડીએ સરકારના ત્રીજા કાર્યકાળમાં આ યોજના એ કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની મુખ્ય પ્રાથમિકતાઓમાંની એક તરીકે રજૂ કરવામાં આવી છે. તો આયુષ્યમાન કાર્ડ હેઠળ જે મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં જે મફત સારવારની રકમ હતી તે દસ લાખ રૂપિયા અને મહિલાઓ માટે પંદર લાખ રૂપિયા કરી દેવામાં આવી છે અને નવા ચાર લાખ બેડ ઉમેરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ રેશનકાર્ડ ધારકો માટે, તો રેશનકાર્ડ ધારકો માટે પણ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જે રાજ્યના ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તેમણે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત લાભાર્થીઓની માસિક આવક મર્યાદામાં નોંધપાત્ર વધારો કરવાની ઘોષણા કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે રાજ્યના જે સરકારે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ એટલે કે એનએફએસએ હેઠળ આવતા પરિવારોની માસિક આવક મર્યાદા જે પંદર હજાર રૂપિયાથી વધારીને વીસ હજાર રૂપિયા કરવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણયથી રાજ્યના વધુ વધુ પરિવારોને આ યોજનામાં આવરીને મફત રાશન યોજનાનો લાભ આપવામાં આવે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા રેશનકાર્ડ ધારકો માટે ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો એનએફએસએ રેશનકાર્ડ ધારકો માટે જે માસિક આવક મર્યાદા જે પંદર હજાર રૂપિયા હતી હવે તેને વધારીને વીસ હજાર રૂપિયા કરી દેવામાં આવી છે. એટલે કે જે પરિવારોની માસિક આવક મર્યાદા જે માસિક આવક વીસ હજાર રૂપિયા હશે એને પણ હવે રાજ્ય સરકારનું જે અને કેન્દ્ર સરકારનું મફત રાશન આપવામાં આવશે અને એમને પણ એનએફએસએ હેઠળ આવરી લેવામાં આવશે, જેથી વધુ પરિવારોને આવરીને એમને પણ જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનું અનાજ આપવામાં આવે. ત્યારબાદ વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ અને દિશા દર્શનમાં ગરીબ કલ્યાણનું અવિરત લક્ષ્ય જે સાકાર કરવા દરેક જિલ્લામાં એક એક એમ કુલ તેત્રીસ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન જે રાજ્ય સરકાર દ્વારા થવાનું છે.
આગામી સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં યોજાનાર ગરીબ કલ્યાણ મેળાના માધ્યમથી અંદાજે નેવું હજારથી વધુ લાભાર્થીઓને એકસો પચીસ કરોડ રૂપિયાની ગુણવત્તાયુક્ત જે સાધન સહાય કીટનું પ્રત્યક્ષ વિતરણ કરવા સંબંધિત વિભાગોને પ્રેરિત કર્યા છે. તો આગામી સમય એટલે કે આવનાર મહિનામાં જે સપ્ટેમ્બર મહિનાની અંદર જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ અને દિશા દર્શનમાં જે ગરીબ કલ્યાણ મેળાનું જે આયોજન થવાનું છે, જે કુલ તેત્રીસ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવશે અને નેવું હજારથી વધુ લાભાર્થીઓને તેમનો લાભ આપવામાં આવશે. જે એકસો પચીસ કરોડથી વધુ ગુણવત્તાયુક્ત સાધન સહાય જે નેવું હજારથી વધુ લાભાર્થીઓને આ મેળાની અંદર સહાય આપવામાં આવશે, તેનું વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ ખેડૂતો માટે, તો ખેડૂતો માટે પણ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ખેડૂતો માટે પાક નુકસાન સહાય જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. તો વાત કરીએ કે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના કેટલાક જિલ્લામાં જે જુલાઈ બે હજાર ચોવીસ માસ દરમિયાન વરસેલા અનાધાર વરસાદના પરિણામે ખેડૂતોના ખેતી અને બાગાયતી પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. આવી વિકટ પરિસ્થિતિમાં જગતના તાતને આર્થિક નુકસાનીમાં સહાયરૂપ થવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મંજૂરીથી રાજ્ય સરકાર તરફથી ત્રણસો પચાસ કરોડનું જે કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે અને આ પાક નુકસાન સહાય જે રાજ્યના પિસ્તાલીસ તાલુકાના દોઢ લાખથી વધુ ખેડૂતોને આપવામાં આવશે. જે ખેડૂતોને તેત્રીસ ટકા અથવા તો તેનાથી વધુ નુકસાન થયું હશે તેમને આ સહાય આપવામાં આવશે. તો ખેડૂતો માટે ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે જે જુલાઈ માસ જે જુલાઈ બે હજાર ચોવીસ મહિનાની અંદર જે અનાધાર જે ખૂબ વરસાદ થયો તેનાથી ઘણા બધા ખેડૂતોને નુકસાન થયું હતું. તો નુકસાનની સહાય રૂપે જે ત્રણસો પચાસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે અને જે રાજ્યના પિસ્તાલીસ તાલુકાની અંદર જે દોઢ લાખથી વધુ ખેડૂતોને આ સહાય આપવામાં આવશે. પરંતુ જે ખેડૂતોની તેત્રીસ ટકા અથવા તો તેત્રીસ ટકાથી વધુ નુકસાન થયું હશે તેમને જ આ સહાય આપવામાં આવશે. હવે વાત કરીએ એલપીજી સિલિન્ડરની, તો દર મહિનાની પહેલી તારીખે સરકાર જે એલપીજીના ભાવમાં ફેરફાર કરે છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરથી લઈને જે રસોઈ ગેસના ભાવમાં ફેરફાર જોવા મળતો હોય છે. આવી સ્થિતિમાં આ વખતે એલપીજી સિલિન્ડરની કિંમતોમાં ફેરફાર કરી અને ભાવમાં ઘટાડો થાય તેવી દરેકને આશા છે. ગયા મહિને કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં જે આઠ પોઈન્ટ પચાસ રૂપિયાનો વધારો થયો હતો, જ્યારે જુલાઈ મહિનામાં ત્રીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો અને આવનાર મહિનો એટલે કે સપ્ટેમ્બર મહિનામાં જે ભાવ પહેલી તારીખે જાહેર કરવામાં આવશે અને દરેકને એવી આશા છે કે આવનાર મહિનાની અંદર જે રાંધણ ગેસની અંદર ઘટાડો કરવામાં આવે. તો દર મહિનાની પહેલી તારીખે જે ભાવ રજૂ થતા હોય છે તો દર મહિને ભાવ જે ફેરફાર જોવા મળતો હોય છે. તો જુલાઈ મહિનાની અંદર ત્રીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો અને આ મહિનામાં પણ ઘટાડો થાય તેવી દરેકને આશા છે.